શું અન બરોબર વેળાએ લોખંડના ઝોપે જઈને ઊભી રહેતી છું નાતના મહેમાનો.
મળે. મળે.
અન પટેલ વેળાએ પૂછવાનો જવાબ આલતા રહેજો.
જવાબ આવતા
હોય કહેતા રહેજો બરાબર.
લોખંડનો ધોપો છે.
અન
છે મળે.
બરાબર વેળાએ હું અમેરની માતા ધૂણતી છું.
મળે.
અન બરાબર વેળાએ હું માતા સધી બોલતી છું ને બરાબર તીસરા નંબરના ઘેર જાઉં છું.
માં મળે.
અને વેળાએ જો ન પકડો દેહમાં મારું કળસકમાં માતાનું વેણ છે.
માં મળે.
હાચું કે ખોટું પટેલ? અન વેળાએ જો ઓકડો ન મેળું તો મારું કળસકમાં માતાનું વેણ છે.
શું મળે હાચો.
સભાના માનવ્યો, અત્યારે પટેલ ગાતી નહીં પણ બંધ મોઢીએ વાત કરું છું સભાના માનવ્યો કે બરોબર વેળાએ હું કળસકમાં માતા ધૂણતી છું સભાના માનવ્યો.
મળે. મળે. મળે.
અને વેળાએ મારા સધીભાઈના રોમ છે. આ ખાલી બે પરમોણ આલવાનું કારણ કે અમને વિશ્વાસ આવે કે ના માતા બોલે છે, ભૂવો બોલે.
મળે. મળે.
પણ પછી આ વેળાએ હું માતા બોલતી છું, બરોબર પટેલ તારું કામ કરવા નીકળતી છું સભાના મને.
મળે.
જગતના પૈણાય હશે ના પૈણાવું દેહમાં મારું બોડી માતાનું વેણ છે
હા મળે.
સભાના મનવ્યો.
મળે.
દાદા પટેલ આજથી આવું બોલું છું કે બરોબર વેળા થાન પળ થા અન બરોબર આજથી કરીને તેવી દાડા બનશે.
મળે. મળે.
અન તેવી દાડા જો વેળા ગોળ ન ખવડો દેહમાં મારું કળજગમાં માતાનું વેણ છે
માં મળે.
ખમા માડે.
સભાના મનવ્યો.
મળે.
બરોબર વેળાએ હું માતા સધી બોલતી છું અન બરોબર તેવી દાડા વટવાના આલું.
માં મળે.
અન પછી હું માતા કહું એટલે ઉભો રહે છે. જો જગત રૂપિયા લેતી નહીં સભાના મોનવ્યો.
મળે.
અન રૂપિયા લઈને કોઈ દાડા ધૂણી નહીં, ધૂણવાની નહીં. અન બરોબર આજથી જ મારા સધીભાઈ ના આવા આશી છે.
મળે.
આજથી કરીને તેવી દાડા બનશે અને ધંધે રોજગાર અને કોઈ દાડો તારા ઉંમરે કવા નહીં આવે. આવું વેળાએ હું માતા સધી કહું છું, બરોબર વેળાએ હું માતા સધી બોલતી છું.
હા મળે.
અને બરોબર વેળા આવે ને પળ થાય અને વેળાએ મારા સધીભાઈના રોમ એવું કહે છે, સરકારી ન મેળવું મારું નામ કળજગમાં માતાનું વેણ છે.
હા મળે.
જગતના મેલ્યા છે સભાના મોનવ્યો.
જો મળે.
જેને થાય એવું નતું એમને કરી આલ્યું હ. અને તમારું કરવાના ને આલું દેહમાં મારું કળજગમાં માતાનું વેણ છે.
હાચો મળે. મળે.
આજથી બોલ્યું સભાના મોનવ્યો. અને સરકારી નોકરી હાલવા ના આવું દેહમાં મારું કળજગમાં માતાનું વેણ છે. પણ મહેનત તમારે કરવાની છે અને રડી ના હાલવા આવું દેહમાં મારું નામ માતા સભાના મોનવ્યો.
મળે.
અન પટેલ આજથી તેવી દાડા બનશે ને તારું હક પણ થઈ જશે. આવું વેળાએ હું માતા સધી બોલું છું સભાના મોનવ્યો.
હા મળે.
અન બરોબર બરોબર સમો થાય પળ થાય. અન બરોબર સુખ સુખના સિમ્બોલ મારતી છું.
મળે.
સભાના મોને બધી વાતે સારું કરતા અને નોકરી હાલતા બરોબર વેળાએ મારા સધીબાઈના રોમે એવું કે છે અને નાલું જ મારું માતાનું મેં સભાના મોનવે.
મળે.
લ્યો મારા સધીબાઈના આવા આશી ધંધે રોજગારે કોઈ દાડો કવા નહીં આવે. મારો ભગવાન તમારા ને ચડતી વેળા રાખશે. તમારો ગુગો છે કહ અને તમારી કળનો દીવો અમૃતા છે કે છે. સભાના મોનવ્યો વેળાએ હું માતા સધી છે કહું છું.
મળે.
સભાના મોનવ્યો ગોમે ગોમાના મહેમાનો વેળાએ હું માતા સધી છે કહું છું.
મળે.
અન પટેલ આજથી બોલી હું તેવી દાડાને થવા આલું છું. આ કળજુગમાં મારું ગોડી માતાનું વેણ છે.
તમને
લ્યો મારા સતીભાઈના આશી.
હા, વાસી આપનારા.
હવે કોઈ પૂછવું નહીં.
હા.
પૂછવું નથી મળે.
લ્યો મારા સતીભાઈના આશી બોલીશું પાર ના પાડું જગતમાં મારું ગોડી માતાનું વેણ છે.
હવે મારા ભાઈએ પંદર વર્ષથી તૈયારી કરી, પોઈન્ટ પોઈન્ટ આવી રહી જાય. ખર્ચો કર્યો પચીસ ત્રીસ લાખ, કોઈ.
સભાના મોનવ્યો
મળે.
બરાબર વેળાએ મારો શિવજી ગમા કરતો હશે. હું વેળાએ અમીર કકુની માતા બોલતી છું.
હા મળે.
બરોબર સંધના વાજાની માતા બોલતી છું.
હા.
વીડિયો મત બનાય.
બરોબર પાટણમાં પિયરનો વાહો કર્યો હશે અને બરોબર નેનોડું ના જોડું મારું નોમ માતા.
બે બે બના મને બનાવે પાંચ મિનિટ.
ના મળે.
સભાના મોનવ્યો તો વેળાએ એવું કહું છું સભાના મોનવ્યો પણ.
મળે.